નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો તમે ration card e KYC કેવી રીતે કરવું જાણવા માગતા હોય તો આ વિડીયોને જોતા રહો. તમે તમારા મોબાઈલ દ્વારા ઘરે બેઠા પણ કરી શકો છો અને એક એકદમ શાંતિથી. તો સર્વપ્રથમ તો તમારે my ration application open કરવાનું રહેશે કે જેમાં તમારે રેશન કાર્ડનો તમારો મોબાઈલ નંબર એડ કરેલો હોય તે મોબાઈલ નંબરથી તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમારે સર્વપ્રથમ તો ઓટીપી આવશે. ઓટીપી આવે એટલે ઓટીપી નાખશો એટલે તમારું ration card ઓપન થશે કે જેમાં તમે જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગતો, દરેક વસ્તુ જાણી શકશો. એમાં તમારે સેટિંગમાં જવાનું છે, તો ક્યાં તમારે તમારું ration card લિંક કરવાનું છે કે જ્યાં તમારે આ રીતનું કંઈક પેજ ખુલશે. આ પેજમાં તમારે હું સંમત સ્વીકારું છું એમાં ઓકે આપીને આધારનો ઓટીપી જનરેટ કરવાનો છે. ration card સક્સેસફુલ બતાવે લિંકેડ એટલે તમારું ઓકે થઈ ગયું. ત્યારબાદ તમારે પાછું લોગિન કરવાનું રહેશે કે જેમાં તમે પિન સેટ કરી શકો છો. કોઈ પણ ચાર આંકડાનો પિન તમે તમારી રીતે જરૂરિયાત મુજબ સેટ કરી શકો કે જે તમને ભવિષ્યમાં યાદ રહે. હા, જે પણ પિન તમે સેટ કરો એ જ પિન તમારે બીજી વખત નાખવાનો રહેશે. એટલે જે પણ પિન નાખો તે તમને સરળતાથી યાદ રહે એવો ચાર આંકડાનો કોઈ પણ પિન તમે અહીંયા સેટ કરી શકો છો. ત્યારબાદ નીચેના ઓપ્શનમાં તમારે આધાર ઈ કેવાયસીનો ઓપ્શન આપેલો છે, એમાં તમારે ઓકે આપવાનું છે. અહીંયા તમને રેશન કાર્ડને લગતી તમામ સેવાઓ ઉપલબ્ધ છે કે જેમાં મળવાપાત્ર જથ્થો, વિગતો, mobile unlink, link Aadhaar, godown, livestock દરેક વસ્તુ મળશે. તો આધાર ઈ કેવાયસીમાં આપણે ઉપરનો ઓપ્શન જે આપેલું છે ડાઉનલોડ આધાર ફેસ એપ્લિકેશન તમારે એક ઇન્સ્ટોલ કરવાનું રહેશે. જો ન કર્યું હોય તો અગાઉ તમે કરી શકો છો. એ એપ્લિકેશનમાં તમારું ફેસ ડિટેક્ટ થશે. ત્યારબાદ તમારે નીચેનું આવી જવાનું છે કે જ્યાં ઉપરની સૂચનાઓ મેં વાંચી છે ત્યાં તમારે ઓકે આપી દેવાનું છે. ત્યારબાદ ઓકે આપ્યા બાદ તમારે પ્રોસેસ ઉપર ઓકે કરવાનું છે કે જેથી કરીને આગળનું નવું પેજ તમારે ખુલશે કે જે નવા પેજમાં તમારે તમારો રેશન કાર્ડનો નંબર કે જે પંદર આંકડાનો હોય એ નાખવાનો રહેશે અને કેપ્ચા કોડ નાખવાનો રહેશે. કેપ્ચા કોડ અલગ અલગ હોઈ શકે છે. ત્યારબાદ તમારે નીચેનો ઓપ્શન કાર્ડના સભ્યોની વિગતો મેળવો એમાં ક્લિક કરવાનું છે કે જેમાં તમારે રેશન કાર્ડના તમામ સભ્યોના નામ આવશે. ત્યારબાદ નીચેનો ઓપ્શન e KYC કરવામાં સ્ટેપ ટુ કરવાનું છે. ત્યારબાદ તમારે હું સંમતિ સ્વીકારું છું એમાં તમારે સંમતિ આપીને ઓકે આપવાનું છે કે જેથી કરીને ઓટીપી જનરેટ થશે. ઓટીપી આવે એ તમારે ઓટીપી ચકાસવા માટે સ્ટેપ ફોરમાં ક્લિક કરવાનું છે.
ત્યારબાદ તમારે આ રીતનું બીજું પેજ ખુલશે કે જેમાં ચહેરો કેપ્ચર કરવાનો છે. ચહેરો કેપ્ચર કરવા માટે તમારે નીચે પ્રોસીડના બટન ઉપર ક્લિક કરવાનું છે કે જ્યાં ક્લિક કરતાની સાથે જ કંઈક આ રીતનું એપ્લિકેશન ખુલી જશે કે જેમાં ચહેરો તમારો ડિટેક્ટ કરવાનો રહેશે. અહીંયા તમે તમારો ચહેરો ડિટેક્ટ કરી શકશો કે જ્યાં તમારે આગળ, પાછળ અથવા તો બંને સાઈડથી, જમણી સાઈડ અથવા ડાબી સાઈડથી કરવાનું રહેશે અને તમારી આંખો પણ છે ઝબકાવવાની રહેશે. ત્યારબાદ request send to content supply office approval આ રીતનું આવી જાય એટલે તમારે ઓકે થઈ જશે. ત્યારબાદ તમારું KYC કમ્પ્લીટ થઈ ગયું. અને રેશન કાર્ડની બીજી વિવિધ સેવાઓ માટે પણ આપણે આગલો વીડિયો બનાવશું કે જેમાં જાહેર વિતરણ વ્યવસ્થા આવશે, મળવાપાત્ર જથ્થો છે, કે જેમાં હેલ્પલાઇન નંબર પણ હશે, સંપર્કો પણ હશે, ગોડાઉનની લાઈવ વિગતો પણ હશે કે જે તમે ઘરે બેઠા બેઠા ગોડાઉનમાં કેટલો સ્ટોક છે એ પણ જોઈ શકશો, તમારા રેશન કાર્ડમાં કઈ દુકાન લાગુ પડશે એ પણ જોઈ શકશો, મોબાઈલ નંબર અનલિંક પણ કરી શકશો અને લિંક પણ કરી શકશો. આવી વિવિધ સેવાઓ માટે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને તમામ વ્યક્તિઓને માહિતી મળી રહે.